જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરસેવાની રોટી. એક મૌલવી સાહેબ ખૂબ સુંદર મજાનું પ્રવચન આપી રહ્યા હતા અને બધા જ શાંતિથી સાંભળી રહ્યા હતા. તે કહી રહ્યા હતા કે ખુદા જ્યાં સુધી કોઈ માણસને રોજી રોટી ન આપે ત્યાં સુધી સૂરજ આથમતો નથી, એટલે બધા જને ખાવાનું મળી જાય છે. એક યુસુફ નામનો એક આળસુ યુવાન હતો. દરરોજ પરાણે પરાણે એ પ્રવચન સાંભળવા આવે, મિત્રો એને લઈ આવે ત્યારે આવે. આજે એને સાંભળ્યું કે ભાઈ ખુદા છે એ જ્યાં સુધી કોઈને ખાવાનું ન મળે ત્યાં સુધી સૂરજને આથમવા દેતા નથી. મેળ આવી ગયો, હવે તો આપણે કોઈ કામ કરવાની જરૂર નથી, આમ બેઠા બેઠા જ આપણને ખાવાનું મળી જશે. અને એમ કહી અને તે જવા લાગ્યો. તેમના મિત્રોએ ઘણું બધું સમજાવ્યું કે ભાઈ સાંભળ, કામ કરવું પડે, કામ કર્યા વગર કામના મળે નહીં. એ કે ભાઈ મૌલવી સાહેબ ખોટું કહે છે. એ તો એને કહ્યું કે જ્યાં સુધી ખાવાનું ન મળે ત્યાં સુધી સૂરજ આથમતો નથી, એટલે આપણે તો હવે કામ કરવાનું થતું નથી, આપણે તો નિરાંતે બેસીશું. એમ કહી અને એ નીકળ્યો. અને બીજા દિવસે સવારમાં એ પોતાની અગાશી ઉપર ચડી ગયો અને શાંતિથી સૂઈ ગયો. આખો દિવસ સૂતો રહ્યો, કોઈ કામ ન કર્યું. હમણાં ખાવાનું ભગવાન આપશે, હમણાં ખુદા આપશે, પણ સાંજ સુધી કશું ખાવાનું મળ્યું નહીં. એના મિત્રોએ ઘણું બધું સમજ આપી કે ભાઈ તું ખાઈ લે, કાં ચાલ અમારી સાથે કામ કરવા, કામ કર, પરસેવો પાડ. એ કે ના ના હો, કોઈ કામ કરવાનું થતું નથી, હું જોઉં તો ખરું ખુદા મને ખાવાનું આપે છે કે નથી આપતા, બસ આજ તો પરીક્ષા કરી લેવી છે. ન માન્યો એટલે ન જ માન્યો. બપોર, સાંજ, રાત પડવા આવી, પરંતુ કશું ખાવાનું એને મળ્યું નહીં. સૂરજે આથમી ગયો, અંધારું થઈ ગયું. આથી આને ગુસ્સો ચડ્યો કે આ બધી વાતો કરવાની છે, બાકી કંઈ મળતું નથી. એમ ગુસ્સામાં ને ગુસ્સામાં એ અગાસી ઉપરથી નીચે આવવા નીકળ્યો. આખો દિવસનું ખાધેલું નહીં, તડકામાં રહેલો અને ચક્કર આવ્યા અને દાદર સાથે અફડાણો, નીચે પડ્યો અને માથામાં વાગ્યું, લોહીની ધાર છૂટી. આજુબાજુ પાડોશીએ જોયું, બધા દોડ્યા અને એ યુસુફને પકડી અને ખાટલે સુવાડ્યો. ખબર પડી કે આને ખૂબ નબળાઈ આવી ગઈ છે. પાટો બાંધ્યો, લોહી બંધ કર્યું અને ઝડપથી દોડીને ખાવાનું લઈ આવ્યા અને એ યુવાનને જમાડ્યો. થોડુંક ખાધું એટલે શરીરમાં શક્તિ આવી અને ઊભો થયો. માથા ઉપર પાટો જોયો અને તરત એને યાદ આવ્યું કે ખુદા વગર મહેનતે જમવાનું તો આપી દીધું, પરંતુ જે મને આળસ ચડી ગઈ હતી ને એને કારણે મને સજા કરી. આજે કંઈ લોહી નીકળ્યું છે એ મારી આળસ છે. જમવાનું તો મળી ગયું, આળસ કરવાથી શું આમ જ જમવાનું મળશે? આળસ કરવાથી આખો દિવસ કે કાયમ મને જમવાનું મળશે નહીં, એટલા માટે મારે મહેનત કરવી પડશે. તરત એમના મિત્રો સાથે એ લાગી ગયો અને પોતાનું કર્મ કરવા લાગ્યો. કર્મ કર્યા વગર આમ જ ફળની આશા રાખવાથી કશું મળતું નથી. પ્રવચન કે ધાર્મિક કોઈ પણ ગ્રંથની અંદર વાંચીએ, પરંતુ કર્મ એ આપણો મુખ્ય કાર્ય છે. કર્મ વગર કોઈ ફળ મળવું મુશ્કેલ છે. એ કોઈ પણ ધર્મના ધર્મગ્રંથની અંદર કર્મનું મહત્વ બતાવવામાં આવ્યું છે.